गोकळ गती चालती सुरत रेलवे स्टेशन, काम स्टेशन काम ने कामगिरी प्लेटफॉर्म नंबर चार बुद्दत विधवा बंद सुरू रेलवे स्टेशन रिडेवलपमेंट गायी गती चाली कामगिरी ने पगले प्लेटफॉर्म नंबर चार મુસાફરની અવર માટે બંધ કરી દેવામાં આવ્યું છે પહેલા નેવું દિવસ માટે બંધ કરવાનો નિર્ણય લેવાયો હતો ત્યારબાદ બે વખત મુદ્દત વધારવામાં આવી હતી પરંતુ આ મુદ્દત વધારાયા બાદ પણ કોન્ટ્રાક્ટર કામગીરી પૂર્ણ કરી શક્યો નહીં વરસાદને પગલે અવારનવાર કામગીરી ખોરંભી ચડી હતી બીજી વખત મુદ્દત વધારો ત્રીસમી સપ્ટેમ્બર સુધીનો આપવામાં આવ્યો હતો રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચાર છેલ્લા ચાર મહિનાથી બંધ છે પ્લેટફોર્મ નંબર ચાર પરથી ઉપરથી ટ્રેનોને ઉધનાથી દોડાવવામાં આવી રહી છે